ડૉક્ટર શીતલ મિશ્રીએ સંચાલકને નોટિસ આપીને બંધ કરવાની સૂચના આપી હતી હાલ તો કોઈ સુવિધા નહીં હોવાથી જો કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ તેવી ભીતિ સેવાઈ હતી વડોદરા પ્રદર્શન મેદાન ઉપર બે જાતના ફન પાર્ક લાગ્યા હતા જે ફન બ્લાસ્ટ કરીને ફન પાર્ક હતો એ લોકો પાસે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પ્રમાણેના લાઇસન્સિંગ સેફ્ટી મેઝર્સ ફાયર એનઓસી વગેરે હતા નહીં આથી એમને નોટિસ આપી અને તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે આગળ જે ફન પાર્ક છે એના સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા છે અને એ લોકો પાસે તમામ પ્રકારના ફિટનેસ છે એ લોકોએ કલેક્ટર અને પોલીસ કમિશનરને એફિડેવિટ કરી અને તમામ જવાબદારી કોઈપણ જાતની જાનહાની કે કશું પણ થાય નુકસાન થાય એની જવાબદારી એમની રહેશે અત્યારે એમની પાસે ટ્રેન સ્ટાફ પણ છે પરંતુ ફન બ્લાસ્ટમાં આ પ્રકારની કોઈ જાતની સવલત એ લોકો પૂરી પાડતા ન હતા એટલા માટે એમને નોટિસ આપી અને તમામ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂર્ણ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે